સવાલ નંબર એક, ગુજરાતમાં કેટલા કૃષિ વિશ્વવિદ્યાલય આવેલા છે? ઓપ્શન એ બે, ઓપ્શન બી નવ, ઓપ્શન સી ચાર, ઓપ્શન ડી એક. સાચો જવાબ છે ચાર. સવાલ નંબર બે, માણસની કિડનીનું વજન કેટલું હોય છે? ઓપ્શન એ પચાસ ગ્રામ, ઓપ્શન બી એકસો પચાસ ગ્રામ, ઓપ્શન સી બસો ગ્રામ, ઓપ્શન ડી સો ગ્રામ. સાચો જવાબ છે એકસો પચાસ ગ્રામ. સવાલ નંબર ત્રણ, વિશ્વમાં કુલ કેટલી ભાષાઓ બોલાય છે? ઓપ્શન એ ત્રણ હજાર, ઓપ્શન બી બે હજાર, ઓપ્શન સી હજાર, ઓપ્શન ડી પાંચ હજાર. સાચો જવાબ છે પાંચ હજાર. સવાલ નંબર ચાર, રવિવારની રજા કયા વર્ષથી શરૂ થઈ? ઓપ્શન એ ઓગણીસો તેતાલીસ, ઓપ્શન બી અઢારસો અડતાલીસ, ઓપ્શન સી ઓગણીસો અડતાલીસ, ઓપ્શન ડી અઢારસો તેતાલીસ. આપની ગુજરાતી ચેનલને સપોર્ટ કરવા સબસ્ક્રાઇબ કરો. સાચો જવાબ છે અઢારસો તેતાલીસ. સવાલ નંબર પાંચ, ગુજરાતમાં પ્રથમ આકાશવાણી કેન્દ્ર ક્યારે શરૂ થયું? ઓપ્શન એ ઓગણીસો ઓગણપચાસ, ઓપ્શન બી ઓગણીસો પચાસ, ઓપ્શન સી ઓગણીસો એકાવન, ઓપ્શન ડી ઓગણીસો બાવન. સાચો જવાબ છે ઓગણીસો ઓગણપચાસ. સવાલ નંબર છ, મનુષ્યમાં પાચન તંત્રની શરૂઆત કયા અંગથી થાય છે? ઓપ્શન એ યકૃત, ઓપ્શન બી મોંમાંથી, ઓપ્શન સી અન્નનળી, ઓપ્શન ડી જઠર. સાચો જવાબ છે મોંમાંથી. સવાલ નંબર સાત, ગુજરાતમાં સૌથી મોટું બંદર કયું છે? Option A Porbandar, option B Veraval, option C Jamnagar, option D Kandla. સાચો જવાબ છે કંડલા. સવાલ નંબર આઠ, કયા દેશમાં દહેજ લેવામાં આવે તો ફાંસીની સજા આપવામાં આવે છે? Option A Italy, option B Pakistan, option C Nepal, option D Bharat. આવા જ જનરલ નોલેજના યુઝફુલ વિડીયો જોવા માટે જીકે સંકુલ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવો, જેથી અમારી નવી વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સાચો જવાબ છે ઇટલી. સવાલ નંબર નવ, ભારતમાં કયા શહેરમાં ધૂમ્રપાન કરવા વાળાની સંખ્યા વધારે છે? Option A Kolkata, option B Bangalore, option C Surat, option D Mumbai. સાચો જવાબ છે કોલકાતા. સવાલ નંબર દસ, એવો કયો જીવ છે જે લોખંડની ખીલીને પણ પચાવી શકે છે? ઓપ્શન એ મગર, ઓપ્શન બી કાચબો, option C dinosaur, option D hippopotamus. સાચો જવાબ છે મગર. સવાલ નંબર અગિયાર, ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું? ઓપ્શન એ દિલ્હી વિશ્વવિદ્યાલય, ઓપ્શન બી મુંબઈ વિશ્વવિદ્યાલય, ઓપ્શન સી ગુજરાત વિશ્વવિદ્યાલય, ઓપ્શન ડી કોલકાતા વિશ્વવિદ્યાલય. સાચો જવાબ છે મુંબઈ વિશ્વવિદ્યાલય. સવાલ નંબર બાર, ગુજરાતમાં રાજ્યની સ્થાપના સમયે ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા હતા? ઓપ્શન એ સત્તર, ઓપ્શન બી વીસ, ઓપ્શન સી પચીસ, ઓપ્શન ડી પંદર. સાચો જવાબ છે સત્તર. સવાલ નંબર તેર, આકાશમાં દેખાતા તારા કેટલા રંગના હોય છે? ઓપ્શન એ પાંચ, ઓપ્શન બી ત્રણ, ઓપ્શન સી નવ, ઓપ્શન ડી સાત.
સાચો જવાબ છે ત્રણ. સવાલ નંબર ચૌદ, હાથીના મોઢામાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ બત્રીસ દાંત, ઓપ્શન બી બે દાંત, ઓપ્શન સી દસ દાંત, ઓપ્શન ડી છવ્વીસ દાંત. સાચો જવાબ છે છવ્વીસ દાંત. આ સવાલ તમારા માટે. ભારતમાં કયા વારે ફિલ્મ રિલીઝ થાય છે? ઓપ્શન એ મંગળવાર, ઓપ્શન બી રવિવાર, ઓપ્શન સી શુક્રવાર, ઓપ્શન ડી સોમવાર. ઓપ્શનમાંથી સાચો જવાબ કમેન્ટ કરો.